ઉપલેટા તાલુકાના કાઠરોતા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા હોવાથી થતા અન્યાયને લઈ સ્થાનિકો લોકો આવનારી ચૂંટણીમાં આવી વિસાવદરવારી કરવાના પૂરા મૂળમાં છે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે જેને અનુસંધાને ઉપલેટા તાલુકાના કાઠરોટા મુકામે આમ આદમી પાર્ટીને એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના લડાયક ધારાસભ્ય ગોપાલી ચાલિયા સહિત રેશમા પટેલ હેમંત ખવા સહિતના આપ પાર્ટીના નેતા હાજર રહેતા લોકો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ખાસ કરીને ગોપાલી ચાલ્યાના સરકાર સામે ધારદાર શબ્દોના પ્રહારો અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપનાર લડાયક ધારાસભ્યને રજૂઆત કરવા લોકો ઉમટી પડ્યા હતા આ ગુજરાત જોડો જનસભામાં ગોપાલી ચાલ્યા રેશમા પટેલ હેમંત ખવાહ રાજુભાઈ કરમટા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કરબીબેન કાર્યકર્તાઓ પક્ષ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા વાસ્તે લોકોએ ખેસ સ્વાગત કર્યું સાથે સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યા અને અપૂરતા ભાવના મુદ્દાને લઈ ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચા આપી ખેડૂત વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસાવદરવારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી વિપુલ ધામીચા ન્યૂઝ ફોર્ટી નું પ્લેટા આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામસિંહભાઈ એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામજનો કાઠોટા ગામના ગામજનો બહેનો ખેડૂતો બધા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આદમી પાર્ટીને જીતાડીશું જે રીતે ગુજરાતભરના ખેડૂતો સાથે યુવાનો મહિલાઓ બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી

આમ આદમી પાર્ટી પરિવાર ની વિચારધારા સાથે જોડાવવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર જે તાલુકા પંચાયતના ના સભ્ય છે ખૂબ સારી એવી લીડ થી ચૂંટાયા છે બેન આમ આદમી પાર્ટી માં વિધિવત રીતે આજે જોડાયા સાથે જ કાતરોટા ગામના સરપંચ લોકપ્રિય વ્યક્તિ એવા રામસિવા આહિર એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે એક વાત નક્કી છે કે ગુજરાતમાં હવે લોકોએ મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે જો કોઈ વિકલ્પ હોય આજે ગુજરાતના છે કે આમ આદમી પાર્ટી અમારો અવાજ બનશે ત્રીસ વર્ષના ભાજપના શાસન થી લોકો કંટાળી ગયા છે કોંગ્રેસ વિપક્ષમાં ક્યાંક ને ક્યાંક સદંતર નિષ્ફળ નીવડી છે ત્યારે આમ આદમી પાર્ટીને લોકો આ વખતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસ ની ચૂંટણી હોય આમ આદમી પાર્ટી થી પરફોર્મન્સ કરશે અને ગુજરાત જનતા આમ આદમી પાર્ટી ની સાથે છે